Let the sky fall.
તો મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો ભાઈ, કેમ છો બધા, મજામાં ને? ભાઈ, આપણે એને દર બુધવારે એને વ્લોગ મેકી ગઈ. બાકી તો ભાઈ આપણે તો કામે જવાનું એટલે એને હું ડેઈલી એને વ્લોગ નથી મેકી શકતો. બાકી તો ત્યારે બપોરના ભાઈ એને ત્રણ વાગે જોઈ લ્યો, હજી તો ત્રણ વાગે ને ભાઈ ત્રણ વાગે એને મેં વ્લોગ ચાલુ કર્યો, કારણ કે હવાનો વ્લોગ બનાવવાનો ટાઈમ નથી આવ્યો, કારણ કે હેને પબજી રમતો એમાં. અને ભાઈ એને વિડીયો ક્વોલિટીનો થોડોક એને ફેર થશે મહિના પછી, કારણ કે નવો નવો ફોન લેવો, કેવો ફોન લેવો એ તમે કમેન્ટ કરી દેજો સારો એવો. મને તો લાગે જૂનામાંથી એક સારો એવો ફોન લેવો છે. બાકી તો અત્યારે એને નાહી ધોઈને તૈયાર થઈ ગયા. બાકી જો બહાર દેખાડ તો બહુ તડકો હોય. અને કેટલા દિવસથી ભાઈ એને વાડીએ નથી ગયા ને, તો એને વાડીએ જવું હોય, આજે મેળ આવે તો વાડીએ જવું જ છે. પાંચ છે ને પાંચ સાડા પાંચે જાવું. અવાજ જો ઘોઘરો આવે એમાં એમ કાંઈ હોય. કેમ તડકો હોય બાકી અત્યારમાં. નાહી ધોઈને તૈયાર થઈ ગયા ભાઈ. તો ભાઈ અત્યારે તો કોઈ છે નહીં ભાઈ, બહુ તડકો અત્યારે બપોર વચ્ચે ભાઈ. હવે ભાઈ એક બે મહિના પછી તો આટલો બધો તડકો નહીં હોય. અને તો થોડુંક ધીમું બોલું, બધા ઉતાર હજી વરે ઉઠી જા અત્યારમાં હું ચાલુ કર્યું એમ. આપણે પાંચ સાડા પાંચ એને વાડીએ જવું હોય, કારણ કે એમ તડકો નહીં હોય ને ત્યારે જ. અત્યારે તો બહુ તડકો હોય ભાઈ. હવાનો હે ને વ્લોગ બનાવવાનો ટાઈમ નથી આવ્યો. અને ભાઈ આ મારે કવર ઉતારીને એને વ્લોગ બનાવવો પડે, કારણ કે એના કવરમાં કંઈક વાંધો આવે, કેમેરા પાસે કંઈક એને ઓલું છે એમાં પ્લાસ્ટિકનું, એટલે એમાં વાંધો આવે. બાકી તો બપોર વચ્ચે બધા હુતા જોઈ લ્યો, કોઈ નહીં, બધા હુતા પડ્યા આરામથી. બાકી એ જે તો દહીણું હાલતું હતું, જોઈ લ્યો કેમ છે એમ કઈ હોય. થોડીક વાર થાય તો જો એના દોસ્તાનો ફોન આવી છે કે હાલો આપણે ગેમ રમી. અને દોસ્તારે નવો ફોન લીધો, પાર્ટી આવે ભાઈ, એના બર્થડે આવે, પાર્ટી તો ઘણી લેવાની. ઉવા જેવું ખોટા જગાડવા નથી ભાઈ, નકર વ્લોગ નો જ રહે. એટલે એને આપણે દોસ્તાની ઘરે વહી જઈએ થોડીક વાર. એની ઘરે લગભગ ઉતા જાય છે, બીજે અવાજ કર્યા વગર ભાગીએ.
એવું ગરમ ગરમ કે તડકાનું જવું છે ક્યાં? ઓ ભાઈ, કોઈ નથી. કાનો કાનો લગભગ ગઈ હોય તો હોય, અત્યારે તો કોઈ નથી. કાના ભાઈ, અત્યારે તો પોણા છ વાગી ગયા ને અત્યારે હેને હવે તડકો ઓછો થયો તો હવે હેને વાડીએ જવું તો હેને હાલો ભાગી ગાડી બાડીને ચાવી લઈ અને નીકળી. કેટલા દિવસ તો ગયો નથી તો આટો મારવા જવાનું. ભાઈ હા, ઘંટી ચાલુ હોય ને એટલે અવાજ સરખો નહીં આવે થોડોક. તો ભાઈ કેટલા દિવસ પછી એને આપણે વાડી આવી ગયા એને ભાઈ હાવ ખાલી કરી નાખ્યું હોય ખેતર તો ખાલી મગ ને ડુંગળી ની જ છે, બીજું કાંઈ નથી. હાવ ખાલી કરી નાખ્યું. ભાઈ પપ્પા એ મસ્તીના ઉગી ગયા ત્રણ, બહુ પાણી ભાઈ એટલે ઉગ્યા. બાકી લાઈનમાં લીંબોરી હો, દેખાય કે ન દેખાય એ કાંઈ ખબર નથી, કેમેરો થોડો નબળો હે. ડુંગળી બાકી એમ થઈ ગઈ છે. જે આવી રીતે બનાવીશ ને એટલે મારું મોઢું નહીં દેખાય, આમ બનાવીશ ને એટલે દેખાય કેમેરો. એમ તો એ સિસ્ટમ છે. શોર્ટ બંધ કરી દીધો તો જોઈ લે, નકર ભાઈ શોર્ટ લાગશે સારો એવો. હા, કાકા નહીં આવી ગયા. અંદર જોઈએ હવે, અંદર અંદર. ભાઈ એને તે દી એને મગ વાવ્યા હતા ને ત્યારે હું આવ્યો હતો. બાકી એને એ પછી જો આવડા મગ થઈ ગયા ત્યારે હું આવ્યો, આવડા આવડા થઈ ગયા એટલે ભાઈ બહુ ટાઈમ પછી આવ્યો. બે ત્રણ અઠવાડિયા થઈ ગયા છે લગભગ વાડીએ નથી આવ્યો એને. બાકી વાડીએ પૂગ્યા ને તો બહુ ને એવો હોય. સાંજે તો બહુ ટાઢો પવન છે, નીચે નીચે જ મોટા મગ થઈ ગયા, ઉપર ઉપર નાના હે. જામફળ લગભગ હે નહીં, જામફળ એને પકડાઈ ગઈ છે. બે મહિના ભાઈ બે મહિના પછી ચોમાસું આવી જાય એને લીલોતરી થઈ જાય આખા ખેતરમાં એક નંબર. બાકી લીંબોરી તો લીલોતરી જ છે, જોઈ લો. એમ કાંઈ હોય મેદાન કરી નાખ્યું હોય. એ ઝાડવામાંથી પાંદડા ખરી ગયા બધા. અહીં ખાટલો નાખીને બેઠા હોય ને તો મજા આવે, ખરેખર મજા આવે. અહીંયા પવન જ એવો. હા, પપૈયામાં ફાલ આવ્યો નથી હજી ભાઈ. એ કઈ ગયા નથી આવ્યો, નથી આવ્યો.
તો મિત્રો સાત વાગી ગયા ને ભાઈ આપણે એના ઘરે વહી આવ્યા, કયું ઘરે વહી હતા, પણ એના પાછા એને આપણે વાડીએ જવું પડ્યું હતું, કારણ કે એના આપણે ફરિયામાં પ્રોગ્રામ હે. પ્રોગ્રામ તો કંઈ ક્યારેક તો રાખવો પડે ને ભાઈ. જો સાત વાગી ગયા હે હમણાં હે ને થોડીક વારમાં ધ્રુવીને તેડવા જ આવી ગયો હે, એટલે કે મારી બેનને તેડવા તો જ આવી ગયો રેલવે સ્ટેશને, કામેથી આવે તો. બીજું તો હું એટલે સાત વાગી ગયા ને કેમ ખબર ન પડી. બુધવાર ને આવી ગયો પાછો, રજાનો દિવસ આખો એમનો વયો ગયો, ખબર ન પડી. કાંઈ નહીં, હાલો આખો દી રાખ્યા જ છીએ તો હવે હમણાં ભાવ તેડવા જવાનું તો આ મોટરસાઇકલને ગામમાં નીકળીને ભાઈ ઉનાળામાં ગરમી એવી થઈને આખો એને મોઢું હે ને ધૂળ ધૂળ કરી નાખ્યું હોય, ધોવું જોઈએ પાછું. આખો દી હું આજ કરવાનું કરી જોઈએ. તો ભાઈ ગોલા ખાઈને એને વહી ભાઈ ને ભાઈ ગાંઠિયા એક હતા, બહુ મજા આવી અત્યારે. અને ભાઈ આ વિડીયો બહુ લંબાવ નથી અને સાડા અગિયાર વાગી ગયા ને ભાઈ કાલે કામે જવું હોય. તો ભાઈ આ વિડીયો તમને થોડુંક ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળીશું નવા વ્લોગમાં. Thanks for watching, bye.